જય આદિવાસી! શું યાર, રંગીલું રાજકોટ, મોજીલું રાજકોટના મારા મોજીલા આદિવાસી ભાઈઓ, કેમ અવાજ કરવામાં આજે આપણે જય આદિવાસીનો નારો લગાવવામાં કેમ ચૂકી રહ્યા છે? બધાએ હાથ ઊંચો કરીને જય આદિવાસી! જો હું સર્જન છું, કોઈને બી હાથ દુખતા છીએ કે આપણે મિશન ચલાવવાનું છે, તો બધા તૈયાર છો? તો તૈયાર હોય તો બધા હું બોલીશ આવાજ દો, તો તમે કહેશો હમ એક હે. આવાજ દો, આવાજ દો, એક તીર એક કમાન, એક તીર એક કમાન. આજે રાજકોટે ખરેખર એક ઇતિહાસ બનાવી દીધો છે. તો આપણે બીજા માટે તો બહુ તાળીઓ પાડી, પણ પોતાના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. હજુ અમારે શરમથી કહેવું પડે, વલસાડથી એટલે ઉમરગામથી લઈને અંબાજી સુધીનો પટ્ટો, જે આખો આદિવાસી પટ્ટો છે, વલસાડ જિલ્લો આદિવાસી રિઝર્વ સીટ છે, તેમ છતાંય વલસાડમાં હજુ સુધી બિરસા મુંડાજીનું આપણે પ્રતિમા નથી બેસાડી શક્યા. ત્યારે રાજકોટે બિન આદિવાસી વિસ્તારમાં અહીંના જે આયોજકોએ જે આપણે બિરસા મુંડાજીની પ્રતિમા બેસાડીને આખા ગુજરાત નહીં, આખા દેશના બિન આદિવાસી વિસ્તારોમાં જે મોટામાં મોટી પહેલ સ્થાપી છે, તેના માટે આયોજકો માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આવો જોશ, આવું જનૂન હંમેશા રાખજો. બાકી આજે હું ગર્વથી કહીશ, અહીંયા રાજકોટ માટે હું કહીશ કે રાજકોટે આજે એકવાર મોટો ઇતિહાસ રચી દીધો છે, તે માટે તમામને એકવાર હાર્દિક અભિનંદન અને તમામ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. કહેવાનું તો ઘણું બધું છે, પણ જ્યારે બે સુપરસ્ટારો બધું કહી જતા હોય તો મારા જેવા નાના માણસો માટે તો કંઈ કહેવાનું બાકતું નથી. પણ આજે ખરેખર ખૂબ ખૂબ આનંદ છે અને ભગવાન બિરસા મુંડાજીનો જે ઇતિહાસ ઘણું જાણતા હતા, પણ આજે જે મહાનુભાવોના મોઢે નવું પણ ઘણું બધું જાણવા મળ્યું, તે બદલ હું આનંદની એક લાગણી અનુભવું છું. અને આપણે એક હું એક બે ઉદાહરણ કહીશ. અત્યાર સુધી આદિવાસીઓ પોતાને એક નીચી જાતિ સમજતા હતા અને બીજાએ આપણા મગજ પર થોપેલું હતું કે તમે આદિવાસીઓ એટલે નીચી જાતિ, પણ એ મગજમાંથી વહેમ કાઢી નાખજો, કારણ કે જો કૌમ અપના ઇતિહાસ નહીં જાનતી વો કભી અપના ભવિષ્ય નહીં બના શકતી. એટલા માટે આપણા જે ભવિ આપણા જે ભૂતકાળના જે બધા વડવાઓ છે, એમણે જે કામ કરેલા, અત્યારે આપણા જામનગરના વીર વેગડા ભીલ ભીલ એમણે સોમનાથ મંદિર લૂંટાતું હતું ત્યારે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં મોહમ્મદ ગજનીની સેનાને ટક્કર આપેલી. મહારાણા પ્રતાપ એમને જ્યારે તકલીફ હતી ત્યારે પુંજાજી ભીલે જે એમને આશરો આપેલો. મહારાણી લક્ષ્મીબાઈ જ્યારે તકલીફમાં હતા ત્યારે ઝલકારીબાઈ. અને આપણને ખોટો ઇતિહાસ ભણાવવામાં આવ્યો છે કે આઝાદીની જે સ્વતંત્રતા સંગ્રામની જે લડાઈ છે એ મંગલ પાંડેએ અઢારસો સત્તાવનમાં મેરઠમાં શરૂ કરેલી. ભાઈ, તે પહેલા તો નવ જેટલા બળવાઓ આપણા આદિવાસી વીર યોદ્ધાઓ લડી ચૂકેલા. એ કઈ નાની સૂની વાત નથી, પરંતુ ઇતિહાસે એને દબાવી દીધેલો છે. પણ આપણે હવે ઇતિહાસ જાણવાનો છે છે કે ઉત્તમભાઈ છે કે દર્શનભાઈ છે કે બીજા બધાના તમામના હું નામો નથી લેતો, પણ એકવાર આજે જેમના લીધે ઇતિહાસ રચાયો છે તેમના માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આ કોઈ નાની સૂની સિદ્ધિ નથી. અહીંથી આવતા તમામ લોકો જોશે કે આ કોણ છે તો પૂછશે આ બિરસા મુંડાજી છે તો કોણ છે એમ પૂછશે ને, તો ભાઈ ચોવીસ વર્ષની ઉંમરમાં જ જ્યારે લોકો બધા આજના યુવાનો દારૂમાં પબજી સબજીમાં પડેલા, કોઈ પોતાના એક રૂપિયો કમાવાનું ભાન નથી, ત્યારે આ માણસે પોતાના દેશ અને પોતાના સમાજ માટે બલિદાન આપી દીધેલું. તો એવા મહામાનવના ચરણોમાં હું સત સત વંદન કરું છું અને એના માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને હજુ ઘણું બધું છે, ઘણા બધા હજુ કાર્યક્રમોમાં આગળ બધા પ્લાનિંગ હશે, એટલે હું વધારે નથી બોલ બોલીને હું મારું વક્તવ્ય ટૂંકાવું છું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.